નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાનો ઓર્ગેનિક ખેતી વિશે, કેમ કે ઓર્ગેનિક ખેતીથી ઘણા ફાયદા થાય. આપણે જે કેમિકલવાળી પેસ્ટિસાઇડવાળી જે દવા વાપરતા હોય તો એનાથી જે જમીન હોય એ પાણા જેવી થઈ જાય. પણ જ્યારે આપણે ઉનાળુમાં સિઝન હોય ત્યારે પાણી ઘટતા હોય તો એમાં ઘણું નુકસાન આવે પાકને. પણ અમારે વાઢ્યું છે અને આ વખતે ઉનાળાની અંદર પાણી ઘટ્યું હતું તો વાઢિયું સાવ, જે કેમિકલવાળી ખેતી કરતા હોત તો આ વાઢિયું સાવ સુકાઈ જ ગયું હોત. પણ ઓર્ગેનિક કરીએ એટલે પાણી નહોતું તે છતાંય વાઢિયું લીલું રહી ગયું. અને જ્યારે વરસાદ આવ્યો અને પાણી મળ્યું તો ડાયરેક્ટ વાઢિયો કોરવા માંડે, કેમ કે નકર તો વાઢિયું સાવ સુકાઈ જ જાત, કેમ કે એને ગરમી વધારે લાગે જે કેમિકલવાળી ખેતી કરે એનાથી. તો આખો વિડીયો જોઉં કે આ વાઢિયું હતું અને કેવું હતું અને પછી કેવું થઈ ગયું, તો આખો વિડીયો જો. તો મિત્રો, ખાસ કરીને કહેવાનો મતલબ એ કે જો ઓર્ગેનિક ખેતી કરીએ તો જમીન ઠંડી અને ભેજવાળી રહે, એનાથી ઘણા ફાયદા થાય છે. આપણે જે વાઢિયું હતું બે મહિના પહેલાં પાણી નહોતું મળ્યું, એ જો આ વાઢિયું ડાયરેક્ટ કોર મૂકી દીધી છે. વરસાદ થયો અને પાણી જડ્યું એટલે જો આ બાજુ આ ડાયરેક્ટ કોર મૂકી દીધી. વરસાદ થયો અને પાણી મળ્યું એટલે સુકાણું હતું પણ ટૂંકમાં સાવ મરી નહોતું ગયું. જો આ ડાયરેક્ટ આ સુકાણું હતું પણ મર્યું નહોતું એટલે જો ડાયરેક્ટ કોર મૂકી દીધી. ને આની અંદર એ જો આ ચાલુ વાટ છે અત્યારે, જોઈ શકો છો તમે. આ આ ડાયરેક્ટ વરસાદ થયો અને તરત પાણી મળ્યું એટલે ફૂલ કોર મૂકી દીધો, કેમ કે લીલું તો હતું જ. અને આ જગ્યાએ કદાચ જો કેમિકલવાળી કે યુરિયા અને ડીએપીનો ઉપયોગ કરતા હો તો આ વાઢિયું સાવ સુકાઈ ગયું હોત ને ઉધી ખાઈ ગઈ હોત. તો આ ઓર્ગેનિક ખેતી કરવી એટલે આ ફાયદો મેન થાય. તમે જોઈ શકો છો આ પાછું લીલું થઈ ગયું. આપણે અગાઉ વિડીયો જે બનાવ્યો હતો એ વિડીયો આની એન્ડમાં છે, એટલે ખાસ જોજો. ત્યારે વાઢિયું કેવું હતું અને અત્યારે કેટલો ફરક પડ્યો છે. બહુ ઝાઝો ફરક પડ્યો નથી, પાણી જડ્યું કે ના જડે તોય. પણ ખાસ કહેવાનો મતલબ એ કે ઓર્ગેનિક ખેતી કરી તો આ ફાયદો થયો, નકર આ વાઢિયું બધું સુકાઈ ગયું હોત અને ઉધી ખાઈ ગઈ હોત. સુકાય એટલે ઉધી આવી જ જાય. જોઈ શકો છો આ વાઢિયું વીઘા એકનું હશે.
પહેલાં પાણી પાતા ફુવારેથી ઓછું હતું, પણ અત્યારે તો પાણી આવી ગયું વરસાદ થયો એટલે, નકર ઉનાળે પાણી નહોતું. તો મિત્રો, જો આપણે ઓર્ગેનિક ખેતી કરીએ એના ફાયદા અને લાભ ઘણા બધા થાય. કેમ કે જ્યારે આ કદાચ કેમિકલ અને ડીએપી યુરિયા ને એવી જે ખેતી કરતા હોત કેમિકલથી, તો આ વાઢીઓ અત્યારે આ લીલું છે એ લીલું ના રહે ચોમાસે. કેમ કે ઉનાળાની અંદર પાણી નહોતું એટલે જે પાણી વગર સુકાઈ જાય એ ઓર્ગેનિક ખેતી કરીએ એટલે એમાં ભેજ હોય એટલે એમાં સુકાતું જ નહોતું. જે તમે આ જોઈ શકો છો વાઢિયું, અને લીલું હતું પણ ઓછું કોરે. જો ઓર્ગેનિક ખેતી કરીએ તો એ સાવ વાઢિયું છે એ મરે નહીં. લીલું હતું પણ આમ ઓછું હતું. પણ જ્યારે વરસાદ થયો, પહેલું જ પાણી વરસાદનું, એટલે તમે જોઈ શકો છો આની આ તરત કોરવા માંડ્યું. હજી આઠ દસ દિવસ થયા છે વરસાદ થયો એને પહેલો. તો આ ફાયદા અને આ લાભ થાય ઓર્ગેનિક ખેતીથી. તો અને આપણે જે ખાવાનું હોય એ સારું મળે જો બીજા પાકને એવું ઓર્ગેનિક કરે તો. અને એમાં એ સુકાય, પાણી વધારે જોઈએ ઓછું જોઈએ. તો ખાસ કરીને એના માટેનો જ વિડીયો હતો કે ઓર્ગેનિક ખેતી કરીએ. તો મિત્રો, આ તો કે ઓર્ગેનિક ખેતી કરીએ તો આટલા ફાયદો લાભ ને આ રિઝલ્ટ આવું મળે. અને જે આ વાઢિયાનો આપણે એક અગાઉ વિડીયો મૂક્યો હતો કે જો તમે ઉનાળામાં જ મૂક્યો તો આપણે કે આ વાઢિયું પાણી વગર સુકાતું નથી, ઓર્ગેનિક ખેતી કરીએ એટલે લાભ મળે આનાથી. તો જે વિડીયો છે એ આ બાજુમાં જોઈ શકો છો, એને ટચ કરીને. અને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગો માતા.